કવિ પણ છે, રિટાયર્ડ ટીચર છે. બે શબ્દ આપણે બોલશે. મોહનભાઈને તાળીઓથી વધાવી લો.
સૌને નમસ્કાર. મને વધાવવા માટે નથી ઊભો થયો, પણ આ લોકોને વધાવવા માટે ઊભો થયો છે. સમાપનના બે શબ્દ. આજે ત્રિવેણી તીર્થ છે. સંગીત, શબ્દ, સૂર અને નર્તન, આ ત્રણનો સંગમ થવો અઘરો છે. આજે થયો. હું જોઉં છું ડૉક્ટર અશ્વિનભાઈ ગાંધી અને લક્ષ્મીબેન ગાંધી એમની સાથે તાલ મિલાવતા હતા. એ લોકો સારદ વિશારદ થયા કે ન થયા જુદી વાત છે, પણ એ લોકો સંગીતમાં ઓગળી ગયા છે. આપણે ભાઈ ઘનશ્યામ શ્યામ અને ભાઈ રામુ રામ, આ રામ અને શ્યામે 37 વર્ષથી સાધના કરી છે. આજે 37મું વર્ષ પૂરું થાય છે. અને 37 વર્ષ એટલે શું? જિંદગીના 37 વર્ષ એટલે તો કેટલો લાંબો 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 ગાળો. એટલામાં તો તાપીમાં કેટલાય નીર વહ્યા ગયા. આ એમનો પ્રણવ સંગીત સાધનાનો 10મો પ્રસંગ છે, પણ મૂળ જે એમણે શરૂ કર્યો હતો પ્રારંભ, એના 37 વર્ષ થયા. મિત્રો, આ 37 વર્ષની સાધના એ નાની સૂની નથી. દક્ષિણ ગુજરાતને એનાથી કેટલો મોટો ફાયદો થયો છે એ ભવિષ્યમાં નોંધ લેવાશે. અને હું તો ઘનશ્યામભાઈ કહું છું, તમે આનો ઇતિહાસ લખો. તમે જે સંઘર્ષ કર્યો છે તે રામુભાઈ સાથે ઇતિહાસ લખો અને લોકોને જણાવો કે આ અમે કર્યું છે. 37 વર્ષમાં ત્રણ વિશારદ થયા છે. જવાહરભાઈ ઉપાધ્યાય તો હવે આપણી નથી રહ્યા, એમના સંગીત ગુરુ, ઉષાબેનના સંગીત ગુરુ, એ સંગીત ગુરુ દ્વારા ઘનશ્યામભાઈ, ઉષાબેન અને બેન દેસાઈ ત્રણ જ વિશારદ થયા છે.
રસેશ ગાંધી ઓલ્સો.
હા, રસેશ ગાંધી, બરાબર છે. એ પણ બરાબર છે. એ તો આ ચારે જ વિશારદ થયા છે 37 વર્ષમાં. તો આ સાધના કેટલી ગહન છે, કેટલી ધૈર્ય માગી લે એમ છે ને કેટલી સાધના માગે છે. સાધના જ નહીં, સાધના સાથે આરાધના પણ માગી લે છે. એ એમણે કર્યું છે. અને એટલા માટે હું એમને પોખવા માટે, મારે તો મિત્ર છે. હા, આ ઘનશ્યામની વાંસળી વાગે, શ્યામની વાંસળી વાગે એટલે મોહને મઢીથી દોડતા આવવું પડે. રામુભાઈ, રામુ તો અમારી સોસાયટીમાં સાથે જ રહીએ છીએ. મારી જન્મ તારીખ, જન્મ માસ અને વર્ષ એક જ છે. અમે બિહારના સહાધ્યાયી છે રામુ સાથે. એટલે આ તો ઘરના જ માણસો છે. પણ સમાજ જો સારા કામને સમર્થન ના આપે, એની પીઠ ન થાબડે તો નગુણો ગણાય. એ મને ખટક્યું એટલે હું આફોડો ઊભો થયો છું. અને આ કરો આ આપ સૌ વતી, જે અતિથિ વિશેષ આવ્યા છે એમના વતી, સંગીતના તજજ્ઞો અને ગુરુજનો આવ્યા છે એમના વતી, કડોદના ગામ વતી અને એમના 7-8 કેન્દ્રો વતી અને આપ સૌ નાના જે શીખો છો એ બધા તાલીમાર્થીઓ વતી હું ખૂબ ખૂબ આભાર અને આનંદની વાત રજૂ કરું છું. આ ધગધગતા તકતકતા તડકામાં આપણને સંધ્યા મળી, પેલા ગોકુળની સાંજ આજે માણવા મળી, એ માટે હું અંતઃકરણપૂર્વક આપના વતી એમનો આભાર માનું છું. ખૂબ આગે બઢો. મેહુલ કુમારે પણ સારી પ્રગતિ કરી છે.
ભાઈઓ, 2 મિનિટ. માણસના જીવનની શાશ્વત ખોજ ઈશ્વર છે, ભગવાન છે. આ બધા કલા સાધકો ઈશ્વર સાથે ચેતના અનુભવે છે અને વલ્લભ રામ વ્યાસ ગુરુજીએ અનવલની અંદર જે મોક્ષધામ ઊભું કર્યું છે, એમાં અમારા રામભાઈ અને બધા મોક્ષ માર્ગીઓ આપણે આંગણે આવ્યા, એ આપણું આંગણું પવિત્ર થયું. જય પરમાત્મા, જય શ્રી કૃષ્ણ. આપ સૌનો આભાર. અમારા ઘણા ભાઈઓ ખૂબ મહેનત કરી છે. અમારા તુષારભાઈ, સંજયભાઈ, શૈલેષભાઈ અને બધા સવારથી આમાં કામમાં લાગ્યા છે. અને અમારા સૌથી પ્રથમ અમારા કલા સાધકોને હું હૃદયપૂર્વક નમન કરું છું, વંદન કરું છું અને પોતાની સાધના ચાલુ રાખે. જય હિન્દ, જય ભારત. દરેક જણ આ પ્રણવ નાદનો પ્રસાદ લઈને જાય. આખું જગત પ્રણવ નાદમાં છે. આખું સમગ્ર વિશ્વ એના સંચારથી ચાલુ રહ્યો છે. જય હિન્દ, જય ભારત, સૌને જય શ્રી કૃષ્ણ.
મહારાજ કહે છે કડોદ એ વિદ્યાનગરી છે, પણ આવો પ્રોગ્રામ, આવા માણસ, આવા સાક્ષરો સંગીત તજ્ઞ કડોદમાં પાછા થવાના નથી. બરાબર છે.